એમ એસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં સંવિધાન support one nation one election અંતર્ગત સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
એમ એસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે સંવિધાન સપોર્ટ ફોરમ દ્વારા સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. વન નેશન વન ઇલેક્શન અંતર્ગત સહી ઝુંબેશ હાથ ધરાઈ હતી. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે લોકોમાં જાગૃતતા ફેલાવવાનો પ્રયાસના ભાગરૂપે આ સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી.
કાઢી નાખું ને.
અરબાઝ, તું આવી જા.
વાંધો નહીં, થઈ ગયું. એક ઓકે.
वन नेशन वन इलेक्शन होगा, राष्ट्र में अगर एक ही बार चुनाव होगा तो इसके कारण काफ़ी सारा समय भी बचेगा और देश को काम करने में जो सर ऑफिशियल गवर्नमेंट ऑफिसर, मान लो कि कलेक्टर से लेकर
ખૂબ આભાર સર.
કરી દો ને, તમે પણ સાઈન કરી દો પાછી.
ઇલેક્શનનો ખર્ચો છે એ પણ બચી જશે. સાથે સાથે જ્યારે અલગ અલગ ઇલેક્શન થતા હોય છે ત્યારે ત્યાં આચાર સંહિતા લાગતી હોય છે, તો આચાર સંહિતાના કારણે પણ ઘણા બધા જે સરકારના કામો છે.
સપોર્ટ કરે ને એવું કંઈક બોલજે.
હા, સમય બચે, વોટિંગ પર્સન્ટેજ છે એ અત્યારે ઓછું છે, તો એક થશે તો વોટિંગ પર્સન્ટેજ પણ વધી શકે છે.
તેજસ, તું શું બોલેશ?
ભારત દેશ માટે ખૂબ જ મહત્વની પહેલ છે અને જો one one nation one election થાય તો દેશની અંદર ઘણા જ બધા ખર્ચાઓ, જેમ કે ઘણા બધા વિનય.
कि महाराष्ट्र में पिछले पाँच सालों में साढ़े सात सौ दिन तक आचार संहिता रही, इसके कारण कोई काम हो नहीं पाता है और जो सरकार को जो काम करने के दिन मिलते हैं वो बहुत। ઉપરાંત જે લોકોને કામ જે થવા જોઈએ એમના નેતાઓ વધારે કામ કામમાં ધ્યાન આપી શકે, ઇલેક્શનનું એક જે સમયગાળો એના પૂરતું જ રહે.
ખાલી નામ જ લખવાનું છે કે આગળ?
તમે કીધું તો બધા
અમે સ્ટાફમાં સર અમે લોકો આવેલા છે. સંવિધાન સપોર્ટ કરીને અમારું આખો આ કાર્યક્રમ છે, જેમાં અમે વન નેશન વન ઇલેક્શન વિશે માહિતી આપીએ છીએ સર, કે મહારાષ્ટ્રની અંદર સર લાસ્ટ યર જ્યારે
સપોર્ટ જોઈએ છે. વન નેશન વન ઇલેક્શન એક સરકારશ્રીનો ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે. જો વન નેશન વન ઇલેક્શન થશે તો જે આગામી જે પણ ભારત દેશનો જે પણ યુવા છે એનો સમય બચશે અને જે પણ આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ડે બાય ડે જે પણ આપણું વોટિંગ પર્સન્ટેજ છે એ ઓછું થતું જઈ રહ્યું છે. પણ જો જ્યારે પણ વન નેશન વન ઇલેક્શન આવશે અને એક જ આખા રાષ્ટ્રની અંદર એક જ ઇલેક્શન હશે તો જે વોટિંગ પર્સન્ટેજ છે એ પણ વધશે, કારણ કે સમય બચશે અને યુવાનોની અંદર એન્ગેજમેન્ટ પણ રહેશે કે આપણે વોટિંગ કરવું જોઈએ. એક જ જો મતદાન થશે તો બધા જ યુવાઓ અને જે પણ નાગરિક છે એ વોટિંગ કરવા જશે અને સાથે સાથે સમય પણ બચશે. અને ખર્ચાની વાત કરીએ તો ખર્ચો પણ બહુ જ આમાં ઓછો થશે. તો આ એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે અને આપણે બધા જ નાગરિકોને આને સપોર્ટ કરવો જોઈએ અને સરકાર દ્વારા જે પણ મુહિમ ચલાવી રહી છે આ વન નેશન વન ઇલેક્શનની, તો એને સપોર્ટ કરી અને આજે અમે સંવિધાન સપોર્ટ દ્વારા આ સિગ્નેચર કેમ્પેનિંગ ચલાવી અને સરકારશ્રીને સપોર્ટ કરી રહ્યા છીએ. ધન્યવાદ.
આખા આપણા ભારત દેશની અંદર અત્યારે સરકારે ખૂબ જ સરસ વિચાર લાવી રહી છે વન નેશન અને વન ઇલેક્શન. ભારત દેશની અંદર તાલુકા પંચાયતની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, બધી ચૂંટણીઓ અત્યારે અલગ અલગ થઈ રહી છે. જ્યારે આ કોઈ નવી વસ્તુ નથી. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ઓગણીસો એકાવનમાં બધી ચૂંટણીઓ સાથે થઈ હતી અને નાઇન્ટીન ફિફ્ટી નાઇન સુધી બધી ચૂંટણીઓ સાથે એક સાથે ચાલતી જ હતી. પરંતુ પછી આજે આગળ પાછળ સમયગાળો થયો અને પછી બધી ચૂંટણીઓ અલગ અલગ થવા લાગી. આ અલગ અલગ થવાના કારણે જે સરકારી અધિકારીઓ છે તેમજ જે નેતાઓ છે તેમજ સરકારી જે ખજાનો છે એના ઉપર ખૂબ જ જોર પડે છે અને સરકારી અધિકારીઓ પણ ચૂંટણીની કામગીરીમાંથી ફ્રી નથી પડતા અને યુનિવર્સિટી કોલેજની પ્રિમાઇસીસની એક્ઝામ આ તે ઘણી બધી વસ્તુ ઉપર આની અસર પડે છે. એના કારણે જો તમામ આખા દેશની અંદર જે ચૂંટણી છે એક સાથે આયોજિત કરવામાં આવે તો આ તમામ વસ્તુઓથી આપણે સમય અને પૈસા બંનેની બચત કરીને દેશના વિકાસમાં વધારે ધ્યાન આપી શકીએ છીએ. પાછળના પાંચ વર્ષમાં મહારાષ્ટ્રની અંદર એવી પરિસ્થિતિ હતી કે પાંચ વર્ષમાંથી સાડા સાતસો દિવસ આચારસંહિતાના હતા. તો એના માટે વન નેશન વન ઇલેક્શન ખૂબ જ જરૂરી છે અને સંવિધાન સપોર્ટ અંતર્ગત અમે અત્યારે સિગ્નેચર કેમ્પેઇન રન કરીએ છીએ અને તમામ લોકોને સમજાવીએ છીએ કે શા માટે આ વસ્તુ જરૂરી છે અને કેટલી આ વસ્તુ આપણને ઉપયોગી થઈ નીવડે છે.